ગોધરામાંથી પસાર થતી મેસરી નદી બની છે તોફાની. ગોધરામાં કાંઠા વિસ્તારના મકાનોમાં નદીના પાણી ઘૂસી ગયા છે. ઉપરવાસમાં ભારે વરસાદથી પાણીની સતત આવક વધતા નદી તોફાની બની છે. રેડક્રોસ સોસાયટીની પાછળના વિસ્તારમાં મકાનોમાં પાણી ઘૂસી ગયા છે, તો ગોંદરા અને વહોરવાડ વિસ્તારને જોડતો જે કોઝવે છે તે પણ પાણીમાં ગરકાવ થયો છે. રેડક્રોસ સોસાયટીઓમાં પણ પાણી ઘૂસી ગયા છે. ગોધરાની જે મેસરી નદી આવેલી છે તેમાં ઘોડાપૂરની સ્થિતિ છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, મેસરી નદીના આ દ્રશ્યો છે. નદી બે કાંઠે વહેતી થતા સ્થાનિકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. ગોધરામાંથી પસાર થતી મેસરી નદી બની છે તોફાની. ગોધરામાં કાંઠા વિસ્તારના મકાનોમાં નદીના પાણી ઘૂસી ગયા છે. ઉપરવાસમાં ભારે વરસાદથી પાણીની સતત આવક વધતા નદી તોફાની બની છે. રેડક્રોસ સોસાયટીની પાછળના વિસ્તારમાં મકાનોમાં પાણી ઘૂસી ગયા છે, તો ગોંદરા અને વહોરવાડ વિસ્તારને જોડતો જે કોઝવે છે તે પણ પાણીમાં ગરકાવ થયો છે. રેડક્રોસ સોસાયટીઓમાં પણ પાણી ઘૂસી ગયા છે.